બહાર જમવાથી સ્વાદ તો મળે છે, પણ આરોગ્ય પર ઘણા નકારાત્મક અસર થઈ શકે છે. અહીં બહારનું ખાવાનું નિયમિત લેવાથી થતા નુકસાન જણાવેલા છે. બહાર જમવાથી થતા નુકસાન. તેલ અને મસાલા વધારે હોય છે. બહારના ખોરાકમાં તેલ, મીઠું અને મસાલા વધારે હોય છે, જે બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ અને હાર્ટ પ્રોબ્લેમ વધારી શકે છે. હાઇજીન, સ્વચ્છતાની કમી. હંમેશા સાફ-સુથરું ન હોય એટલે ખાવામાં જંતુઓ, બેક્ટેરિયા, ફંગસ હોઈ શકે છે, જેના કારણે ફૂડ પોઈઝનિંગ, ઉલટી, ડાયરિયા, પાચન તકલીફો થઈ શકે છે. વજન વધવું. બહારનું ખાવાનું તળેલું, મીઠુંવાળું અને મીઠાઈ ભરપૂર હોય છે, જેનાથી ચરબી વધે છે. લાંબા ગાળે ડાયાબિટીસ, હાર્ટ એટેકનો જોખમ રહે છે. પ્રિઝર્વેટિવ્સ અને કેમિકલ્સ. બજારમાં મળતા ખોરાકમાં સ્વાદ માટે કેમિકલ્સ, કલર, પ્રિઝર્વેટિવ્સ ઉમેરવામાં આવે છે. આ શરીર માટે ઝેરી સાબિત થઈ શકે છે અને લીવર, કિડનીને નુકસાન પહોંચાડે છે. રોગપ્રતિકારક શક્તિ ઘટે છે. ઘરેલું તાજા ખોરાકની તુલનાએ બહારના ખોરાકમાં પોષણ ઓછું હોય છે. નિયમિત બહાર જમવાથી શરીરની પ્રતિકારક શક્તિ નબળી પડી શકે છે. લાંબા ગાળાના રોગોનો ખતરો. Heart problem, blood pressure, diabetes, kidney સમસ્યા, પાચનતંત્રની બીમારીઓ થવાની સંભાવના વધારે છે. ક્યારેક ક્યારેક બહાર જમવાથી મોટી અસર નથી થતી, પણ રોજબરોજ કે વારંવાર જમવાથી આ નુકસાન ચોક્કસ થઈ શકે છે. બહાર જમવાથી થતા અન્ય નુકસાન. પાચનતંત્ર પર અસર. વધારે મસાલેદાર, તળેલું અને અડધું રાંધેલું ખોરાક ગેસ, એસિડિટી, કબજિયાત જેવી સમસ્યા વધારે છે. ચામડીની સમસ્યાઓ. વધારે જંક ફૂડ ખાવાથી શરીરમાં ટોક્સિન્સ વધે છે, જેના કારણે pimples, skin allergy, dull skin થવાની શક્યતા રહે છે. મન પર અસર. બહારનું ખાવાનું ખાધા પછી ઘણીવાર ભારેપણું, થાક અને સુસ્તી લાગે છે. લાંબા ગાળે તે મૂડ સ્વિંગ, ચીડચીડાપણું અને ડિપ્રેશન જેવા ઇફેક્ટ આપી શકે છે. ખિસ્સા પર ભાર. વારંવાર બહાર જમવાથી પૈસાનો વ્યય વધારે થાય છે, જે ઘરના બજેટને અસર કરે છે. હોર્મોનલ ઇમ્બેલેન્સ. બહારના ખાવામાં રહેલા પ્રિઝર્વેટિવ્સ, કેમિકલ્સ, વધારે મીઠું, મીઠાઈ હોર્મોનલ સિસ્ટમને બગાડી શકે છે.
ખાસ કરીને મહિલાઓમાં પીરિયડની ગડબડ જેવી સમસ્યા વધી શકે છે. ઊંઘની ગુણવત્તા ઓછી થાય. રાત્રે બહારનું ભારે ખાવાનું ખાવાથી જઠર પર ભાર પડે છે, જેના કારણે ઊંઘ સારી ન આવે. લાંબા ગાળે ખતરનાક બીમારીઓ. Cancer, fatty liver, heart disease જેવી ગંભીર બીમારીઓની શક્યતા વધી જાય છે. બહાર જમવાનું ક્યારેક મજા માટે સારું છે, પણ દૈનિક ટેવ તરીકે ખૂબ નુકસાનકારક છે. બ્લડ શુગર પર અસર. બહારના ખોરાકમાં વધારે મીઠાઈ, સોફ્ટ ડ્રિંક્સ, વ્હાઇટ ફ્લોર, મેંદો હોય છે. આથી ડાયાબિટીસ થવાની સંભાવના વધારે છે. બાળકોના આરોગ્ય પર ખરાબ અસર. વારંવાર જંક ફૂડ ખાવાથી બાળકોમાં મોટાપો, દાંત ખરાબ થવા, અભ્યાસમાં ધ્યાન ન રહેવું જેવી સમસ્યાઓ વધે છે. યાદશક્તિ અને મગજ પર અસર. બહારના ખોરાકમાં પોષણ ઓછું હોવાથી લાંબા ગાળે મગજને જરૂરી વિટામિન, મિનરલ્સ નથી મળતા, જેના કારણે યાદશક્તિ ઘટે છે, એકાગ્રતા ઓછી થાય છે. શરીરમાં સોજો. વધારે તેલ મસાલા અને જંક ફૂડ શરીરમાં ઇન્ફ્લેમેશન વધારે છે, જેનાથી જોડાના દુખાવા, માથાનો દુખાવો જેવી સમસ્યાઓ થઈ શકે છે. લાંબા ગાળે આયુષ્ય ઘટે. વારંવાર બહાર જમવું અસ્વસ્થ જીવનશૈલી તરફ દોરી જાય છે, જેના કારણે આયુષ્ય ઓછું થવાની શક્યતા રહે છે. દાંત પર અસર. સોફ્ટ ડ્રિંક્સ, મીઠાઈ અને જંક ફૂડમાં રહેલા ખાંડથી દાંતમાં કીડા, દાંતના પીળા પડવા, મસૂડા નબળા થવાની શક્યતા વધી જાય છે. લીવર પર ભાર. વધારે તળેલું અને કેમિકલવાળું ખાવાનું લીવરને ડિટોક્સિફિકેશન માટે વધારે કામ કરાવતું હોવાથી તે નબળું પડી શકે છે. લાંબા ગાળે ફેટી લીવર અને લીવર ડેમેજનો ખતરો રહે છે. કિડનીની સમસ્યાઓ. બહારના ખોરાકમાં મીઠું વધારે હોય છે. વધારે મીઠાથી કિડની પર ભાર પડે છે અને લાંબા ગાળે કિડની ફેલિયરનો ખતરો થઈ શકે છે. રોગપ્રતિકારક શક્તિ ઝડપથી ઘટે છે. બહારનું ખાવાનું પોષક તત્વોમાં ગરીબ હોય છે, જેના કારણે શરીર ઇન્ફેક્શન અને બીમારીઓ સામે લડી શકતું નથી. એલર્જી થવાની શક્યતા. બહારના ખાવામાં વપરાતા કૃત્રિમ રંગો, કેમિકલ્સ અને અજાણી સામગ્રીથી કેટલાક લોકોને એલર્જી, ચામડીની ખંજવાળ કે શ્વાસની તકલીફ થઈ શકે છે.
હોર્મોનલ દવાઓનો ખતરો. કેટલીક જગ્યાએ માંસ, દૂધ કે ચીઝમાં હોર્મોન ઇન્જેક્શન કે કેમિકલ્સ વપરાતા હોય છે. તે શરીરના સ્વાભાવિક હોર્મોનને બગાડી શકે છે. માનસિક સ્વાસ્થ્ય પર અસર. બહારના ખોરાકમાં પોષણની કમી હોવાથી મગજને પૂરતો એનર્જી સપોર્ટ નથી મળતો. લાંબા ગાળે ટેન્શન, ચીડચીડાપણું, એન્ઝાયટી વધી શકે છે. એટલે કે બહારનું ખાવાનું માત્ર સ્વાદ માટે છે, આરોગ્ય માટે નહીં. ઘરેલું તાજું ખાવાનું જ લાંબા ગાળે શરીર, મન અને ખિસ્સા ત્રણેય માટે સારું છે. ફાસ્ટ ફૂડના નુકસાન. જઠર રોગની સમસ્યા. વધારે તેલ, મસાલા અને પ્રિઝર્વેટિવ્સ કારણે અપચો, ગેસ, એસિડિટી અને કબજિયાત થાય છે. મોટાપો. ફાસ્ટ ફૂડમાં કેલરી, ચરબી અને ખાંડ વધારે હોય છે, જેના કારણે વજન ઝડપથી વધે છે. હૃદય રોગની શક્યતા. વધારે તેલ અને ટ્રાન્સ ફેટના કારણે કોલેસ્ટ્રોલ વધે છે અને બ્લડ પ્રેશર વધી શકે છે. ડાયાબિટીસનો ખતરો. વધારે મીઠાઈ, સોફ્ટ ડ્રિંક્સ અને processed food blood sugar level વધારી શકે છે. પોષણની ઉણપ. ફાસ્ટ ફૂડમાં પ્રોટીન, વિટામિન્સ અને મિનરલ્સ ઓછો હોય છે, જેના કારણે શરીરને જરૂરી પોષણ મળતું નથી. ચામડીની સમસ્યા. વધુ તળેલું અને મસાલેદાર ખોરાકથી પિમ્પલ્સ, ચહેરા પર તેલિયાપણું અને એલર્જી થઈ શકે છે. માનસિક અસર. વધારે જંક ફૂડથી થાક, ચીડચીડાપણું અને એકાગ્રતા ઘટી જાય છે. પાચનક્રિયા નબળી પડે. ફાસ્ટ ફૂડમાં ફાઇબર ઓછું હોવાથી આંતરડા સારી રીતે કામ નથી કરતા. સલાહ: ફાસ્ટ ફૂડ ક્યારેક મર્યાદિત પ્રમાણમાં ખાવું, પણ રોજિંદા આહારમાં શાકભાજી, ફળ, દાળ, અનાજ અને ઘરમાં બનાવેલ તાજું ભોજન જ વધુ લેવું.